કલોલના ધારા સભ્ય ફતેસી ચોહાણ દ્વારા પૂજ્ય જલારામ બાપા વિશે ટિપ્પણીના સંદર્ભમાં વેરાવળ હાલાઈ લોહાણા સમાજ દ્વારા આવેદન પત્ર પાઠવવામાં આવ્યું વેરાવળ મહાજનના પ્રમુખ વિક્રમભાઈ તન્ના ઉપપ્રમુખ મુકેશભાઈ રૂપારેલિયા સહિત કારોબારી સભ્યો તેમજ પાટણ લોહાણા મહાજનના પ્રમુખ લાલભાઈ અટારા નગરપાલિકા ઉપપ્રમુખ કિશોરભાઈ સામાણી સમાજના આગેવાનોમાં બિપિનભાઈ અઠિયા અશોકભાઈ ગદા નગરસેવક નિલેષભાઈ વિઠલાણી દિનેશ રાઈઠા

આજે આક્રોશ સાથે આ વિડીયો બનાવીને વિડિયોના માધ્યમથી હું જણાવું છું કે ફતેહસિંહ ચૌહાણ કરીને કોઈ કોલોલના ધારાસભ્યએ ધાર્મિક લાગણીઓ દુબાવવા બફાટો શરૂ કર્યા છે એમાં પૂજ્ય સંત શ્રી જળારામ બાપા વિશે પણ સંત શ્રી શિરોમણી જળારામ બાપા વિશે પણ એમને બફાટ કરેલ છે અને જેનો વિડીયો વાયરલ થયેલ છે આ ફતેહસિંહ ચૌહાણને હું આક્રોશ સાથે કહેવા માગું છું કે એમને ટીવી મીડિયામાં માફી માગી લીધી છે પરંતુ આ અઢારે વરણ સાથે સંકળાયેલા જલારામ બાપાની આસ્થા હોય જલારામ બાપા ફક્ત રઘુવંશીઓના ન હોય આજે વેરાવળ લોહણા મહાજને પણ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે અને આક્રોશ સાથે આપેલ છે સમગ્ર ભારતભરમાં આવા આવેદનપત્રો સમાજ હિન્દુ સમાજમાંથી દેવાય છે અને આ ફતેહસિંહ ચૌહાણને જ્યાં સુધી વીરપુરના ધામમાં જલારામ બાપાને માથું નમાવીને માફી નહીં માગે ત્યાં સુધી આ આક્રોશ ઠંડો નહીં પડે એટલે આ ફતેહસિંહ ચૌહાણને મારું આહવાન છે કે વહેલી તકે જલારામ બાપાના ચરણોમાં માફી માગીને આવા કોઈ પણ જાતના ભવિષ્યમાં બફાટ ન કરે એવી પ્રતિક્રિયા લે અને એટલી જ મારી માગણી આક્રોશ સાથે હું આ કરી રહ્યો છું જય જલારામ જય રઘુવંત જય જલારામ જય જલારામ થોડા દિવસ પહેલાં કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા શ્રી જલારામ બાપા માટે કંઈક અભદ્ર ટાઈપની ટિપ્પણી કરવામાં આવેલ ત્યારે સમગ્ર ગુજરાતના લોહાણા સમાજની લાગણી દુભાય અને અલગ અલગ શહેરમાંથી જુદા જુદા મહાજન દ્વારા એમના વિરુદ્ધ એક આવેદનપત્ર અપાયું છે એવી જ રીતે આજરોજ વેરાવળ લોહાણા મહાજનના પ્રમુખ વિક્રમભાઈ તન્ના તથા પાટણ લોહાણા મહાજનના પ્રમુખ લાલભાઈ અટારાની આગેવાની નીચે સમગ્ર લોહાણા સમાજ તરફથી આજરોજ એસડીએમ કચેરીએ એમના વિરુદ્ધ એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને આમના માટે એમના એના ઉપર સખત કાર્યવાહી થાય એવી અમારી લાગણી છે આજ રોજ વેરાવળ લોહાણા પાટણ લોહાણામાં જન સોમનાથ લોહાણા જે અત્રે એકત્રિત થયો છે જે કલોલના ધારાસભ્ય જે જલારામ બાપા વિશે અને સાંઈબાબા વિશે જે વાત કરી છે એ ખરેખર એ ધારાસભ્યથી એક જવાબદાર વ્યક્તિ હોય એવા તેઓ ન બોલાય છતાં પણ કોઈની લાગણી દુભાય એવા અત્યારે હાલ કોઈ પણ સમાજ વિશે ન બોલા તો અમારા ઈષ્ટદેવ શ્રી જલારામ બાપા વિશે બોલ્યા છે તો એને માફી માગવી જોઈએ સમજ લોહાણા સમાજની ને જલારામ ભક્તોની માફી માગવી જોઈએ એવી મારી અંગત વાત છે